જસદણના એસબીઆઈ બેંકમાંથી પાક ધિરાણના રૂપિયા ઉપાડી અજમેરા ગામના ખેડૂત પોતાના બાઇક ઉપર ઘરે જઈ રહ્યા હતા, ત્યારે વિછિયાના ચિરોડા ગામના પાટિયા પાસે પહોંચતા જ પાછળથી બાઇક ઉપર આવેલા બે શખ્સોએ ખેડૂતને પાછળથી પાટું મારતા બાઇક ચાલક ખેડૂત નીચે પડતા જ તેમની પાસે રહેલ અગિયાર લાખ પાંત્રીસ હજાર રૂપિયા ભરેલ ઠેલાની લૂંટ ચલાવી બાઇક ઉપર આવેલ શખ્સો ફરાર થઈ ગયા હતા. ત્યારબાદ વિછિયા પોલીસે એલસીબી અને એસઓજી સહિતની ટીમો દ્વારા આરોપીની શોધખોળ શરૂ કરી હતી, જ્યારે ઈજાગ્રસ્ત બંને ખેડૂતોને સારવાર અર્થે હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા. બેંક પાસે આરોપી ગુરુવારથી આટાફેરા મારી રહ્યા હતા, પરંતુ કોઈ શિકાર મળ્યો ન હતો. ત્યારબાદ ફરી બીજા દિવસે ફરીથી આરોપીને બેંક પાસે ગયા હતા, ત્યારે ખેડૂત ઝવેરભાઈ જમોડ અને બેંકમાંથી રૂપિયા ઉપાડીને ઠેલામાં ભરતા હતા, ત્યારે આરોપીઓ જોઈ જતા બહાર નીકળી ખેડૂત ઝવેરભાઈ જમોડ અને ધમાભાઈનો બાઇક ઉપર પીછો કર્યો હતો અને ચિરોડાના પાટિયા પાસે મોકો મળતા ચાલુ બાઇક ઉપર ઠેલો ઝૂંટવી આરોપી ભાગી ગયા હતા. સાથે જ આ ઘટનાને કારણે ખેડૂત ઝવેરભાઈ અને ધમાભાઈને બાઇક ઉપરથી નીચે પટકાતા બંનેને ઈજા થતા સારવાર અર્થે હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા અને આ સમગ્ર મામલે પોલીસે વધુ તપાસ હાથ ધરી હતી. સીસીટીવી ફૂટેજ સહિત વગેરેના આધારે આરોપી કિરણની ઓળખ મેળવી તેને ઝડપી લીધો હતો અને ઝડપાયેલ આરોપી કિરણ પાસેથી પોલીસે લૂંટના રોકડ રકમ દસ લાખ, મોબાઈલ તેમજ લૂંટના ગુનામાં વપરાયેલ બાઇક મળી કુલ દસ લાખ પાંત્રીસ હજાર લાખનો મુદ્દામાલ કબજે કર્યો હતો.
ગઈ તારીખ વિછિયા પોલીસ સ્ટેશન ખાતે જ્યાં મોટા હડમતિયા તથા છાસિયા વચ્ચે ચિરોડા ગામના પાટિયા પાસે એક ફરિયાદી તથા સાહેબ અગિયાર લાખ પચાસ હજાર રૂપિયા લઈને મોસા લઈને જતા હોય, એ દરમિયાન કોઈ અજાણ્યો ઈસમ તેને પછાડી દઈ અને આ રકમ લૂંટી લઈને નાસી ગયેલો હોય. જે અનુસંધાને વિછિયા પોલીસ સ્ટેશને આઈપીસી કલમ ત્રણસો બાણું, ત્રણસો ચોરાણું, ચોત્રીસ વગેરે મુજબની એફઆઈઆર રજીસ્ટર કરવામાં આવેલી છે. આ ગંભીરતાને ધ્યાને લઈ અમારા rajkot રેન્જ આઈજીપી શ્રી અશોકકુમાર યાદવ સાહેબ, નાયબ પોલીસ મહાનિરીક્ષક શ્રી જયપાલસિંહ રાઠોડ સાહેબની સૂચનાથી અમારા rajkot ગ્રામ્યના L C B P I V V Odedara, S O G P I Parghi, L C B P I Gohil તેમજ સ્થાનિક પીએસઆઈ વિછિયાના સરવૈયા જુદી જુદી ટીમો કામે લગાડી. એ દરમિયાન બાતમી આધારે જે બોટાદના કિરણભાઈ પ્રવીણભાઈ મેર જે પાળિયાદના રહેવાસી છે, એ અનુસંધાને તેને પકડી પૂછપરછ કરતા તેની પાસેથી દસ લાખ રૂપિયા રોકડા, મોબાઈલ ફોન એમ કુલ દસ લાખ પાંત્રીસ હજાર રિકવર કરેલા છે. જરૂરી રિમાન્ડ માગવામાં આવેલી છે અને હાલે પૂછપરછ ચાલુ છે.